નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 ફેબ્રુઆરી 2025ના આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુની બજાર 2025 દરમિયાન કેવી જોવા મળશે, આ વર્ષે 8000 પ્લસ જીરુના ભાવ બોલાશે કે નહીં તેની વિગતે અપડેટ મેળવીશું. સાથે જ ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચ મહિનામાં જીરુના ભાવ કેવા રહી શકે છે તેની પણ માહિતી મેળવીશું અને વરિયાળીની પણ થોડી અપડેટ આપશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલ મિત્રો, નવી સિઝન શરૂ થઈ ચૂકી છે અને તેની સાથે જ ઊંઝામાં દૈનિક ધોરણે નવા જીરુની આવક વધી રહી છે. આ સપ્તાહ દરમિયાન સરેરાશ 2000 બોરી આસપાસ નવા જીરુની આવક ઊંઝામાં જોવા મળી હતી, જ્યારે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં પણ નવા જીરુની આવક વધી રહી છે. આ સાથે જૂના જીરુની પણ 2થી 25,000 બોરીની આસપાસ વેચવાલી પણ થઈ ચૂકી છે. જીરુના ભાવ સરેરાશ અત્યારે વાત કરીએ તો 4000થી લઈને 4900 સુધી હાલ તો જોવા મળી રહ્યા છે. બોલ્ડ કલરના ભાવ હાલ તો 4700 સુધી બોલાઈ રહ્યા છે. ગયા સપ્તાહ દરમિયાન જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. જે ભાવ નીચે પહોંચ્યા હતા તેમાં ફરીવાર ગયા સપ્તાહથી ઉછાળો જોવા મળી રહ્યો છે. વેચવાલી વધુ હોવાને કારણે જીરુની આવક ઓછી હાલ તો જોવા મળી રહી છે, પરંતુ લેવલી હોવાને કારણે જીરુમાં થોડો સુધારો પણ જોવા મળી રહ્યો છે. ગયા બે વર્ષની સરખામણી જીરુના ભાવમાં આ વર્ષે ઓછો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. એક વર્ષ દરમિયાન વાત કરવામાં આવે તો 10,000ની સપાટી વટાવ્યું હતું જીરું, પરંતુ હવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. આ વર્ષે મિત્રો ચોક્કસપણે ઉત્પાદન પણ ઓછું થવાનું છે. રાજસ્થાનમાં કેવું જીરું રહે છે તે ઉપર બજારનો આધાર રહેલો છે, પરંતુ ગુજરાતમાં હાલ તો સ્ટોકીટો પણ હાલ સક્રિય નથી થયા, જેના કારણે કોઈ મોટી તેજી જણાતી નથી. તેમજ મિત્રો, જો નિકાસ વધશે તો પણ જીરુમાં તેજીના એંધાણ જોવા મળી રહ્યા છે, પરંતુ એ માર્ચ મહિનાના એંધાણ ઉપર ચાલવાનું રહે. હવે જીરું કેટલું બજારમાં આવે છે તે ઉપર નિકાસનો આધાર રહેલો છે. હા, ચોક્કસપણે મિત્રો, ગયા વર્ષની સરખામણી આ વર્ષે નિકાસ વધવાની છે, જેના કારણે જીરુમાં સુધારો આવી શકે છે, પરંતુ મિત્રો કોઈ મોટો સુધારો આવવાની સંભાવના નથી. આપણે શરૂઆત ગયા વર્ષે પણ જણાવ્યું હતું કે જીરુના ભાવ 6000 આસપાસ 2025માં જોવા મળશે. હજુ જીરુના ભાવ વધશે, પરંતુ સિઝન પૂર્ણ થતાં જીરુના ભાવ 6000 વટાવે આસપાસ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. બાકી મિત્રો, આ સિઝન દરમિયાન 5000 આસપાસ બજાર જોવા મળશે, એટલે કે 4000 નીચે પણ નહીં જોવા મળે અને 6000 પ્લસ પણ નહીં જોવા મળે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. જ્યારે સ્ટોકીટો સક્રિય થશે તો જીરુની માર્ચ મહિનાના એન્ડમાં થોડો સુધારો જોવાનો હાલ તો દેખાઈ રહ્યો છે. બાકી મિત્રો, વિશ્વ લેવલે જીરુનું ઉત્પાદન કેવું રહી શકે છે આગામી માર્ચ એપ્રિલમાં તે મુજબ બજારનો આધાર રહેલો છે. તે ગયા વર્ષની સરખામણી ચોમાસામાં ચોક્કસપણે જીરુના ભાવ વધશે, પરંતુ એટલા બધા નહીં વધે. બાકી રહી મિત્રો, હાલ તો જીરુના ભાવ તે મુજબ વધારો ચાલી રહ્યો છે. નવા જીરુની આવક વધશે એટલે આમાં થોડો ગેપ જોવા મળશે, પરંતુ 5000 આસપાસ જીરુની બજાર જોવા મળશે.
જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. બાકી કોઈ મોટી તેજી આ વર્ષે 2025માં દેખાઈ રહી નથી ખેડૂત મિત્રો. બાકી મિત્રો, વરિયાળીની વાત કરવામાં આવે તો વરિયાળીના ભાવ આ વર્ષે અત્યાર સુધીના સૌથી રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે. છેલ્લા અઠવાડિયાથી જ વરિયાળીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન વરિયાળીના ભાવ 10,000 આસપાસ પહોંચી ગયા છે. વરિયાળીમાં હજુ પણ તેજી જોવા મળી શકે છે. થરાદ માર્કેટ યાર્ડમાં થોડો સામાન્ય સુધારો છે. વિસનગર માર્કેટ યાર્ડમાં મોટી તેજી જોવા મળી રહી છે. બાકી મિત્રો, વરિયાળીના ભાવ જે જીરુમાં જોવા મળ્યા હતા આ વર્ષ તેના આગલા વર્ષ પ્રમાણે, તે મુજબ આ વર્ષે તેજી દેખાઈ રહી છે. એટલે જીરું બાદ કરતાં વરિયાળીમાં આ વર્ષે 2025માં મોટી તેજીના એંધાણ રહેલા છે. વધુ વિગતો આપતા રહીશું મિત્રો. આ અત્યારની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી.